શું તમને ડાયાબિટીસ છે? શું તમે ડાયાબિટીસમાં બેસ્વાદ ખાવાનું ખાઈ ખાઈને કંટાળી ગયા છો? તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો ક્યાંય જશો નહીં, અમારી સાથે જોડાયેલા રહો. તમે Health Campus ઉપર તમારી હેલ્થની સુહાની સફર શરૂ કરી દીધી છે. આજે હરાવો ડાયાબિટીસને મિશનમાં હું તમને diabetes friendly Indian vegetarian recipe બતાવવાનો છું. આ રેસીપી તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ દૂર કરીને તમારું ફાસ્ટિંગ, જમ્યા બાદ 2 કલાકનું તેમજ HbA1c sugar level management કરવામાં ખૂબ જ મદદગાર સાબિત થશે. આ રેસીપી એટલી બધી સ્વાદિષ્ટ છે કે સ્વાદ માટે તમે જંક ફૂડ ખાવામાંથી બચી જશો. ચાલો જોઈએ સુગર ફ્રેન્ડલી, ઇન્સ્યુલિન ફ્રેન્ડલી સ્વાદિષ્ટ રેસીપી મલ્ટીગ્રેઇન મલ્ટીગ્રીન પેટીસ. એક ડાયરી તથા પેન તૈયાર રાખો અને સામગ્રી લખતા જાઓ. હું તમને સામગ્રીની સાથે સાથે એના ડાયાબિટીસ ફ્રેન્ડલી ગુણધર્મો પણ બતાવું છું. સૌપ્રથમ તમારે જોઈશે 50 ગ્રામ ગવારનો લોટ. ઘઉંમાંથી તમને મળશે complex carbohydrate, fibre, protein, vitamin B complex, magnesium, phosphorus, iron તથા ઝિંક. 50 ગ્રામ ઘઉંના લોટમાંથી તમને મળશે લગભગ 170 કેલરી. ઘઉંના લોટની જીઆઈ વધારે હોવાથી એને બેલેન્સ કરવા આપણે ઉમેરીશું બીજા ઓછા જીઆઈ વાળા લોટ. એમાં સૌથી પહેલા ઉમેરીશું 100 ગ્રામ ચણાનો લોટ. 100 ગ્રામ ચણાના લોટમાંથી તમને મળશે 22 ગ્રામ પ્રોટીન, 10 ગ્રામ ફાઈબર, 58 ગ્રામ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ અને હેલ્ધી ફેટ મળશે 7 ગ્રામ અને કેલરી મળશે 387. ચણાના લોટમાંથી તમને મળશે ફોલેટ, જે લોહીના કોષો બનાવવા માટે ઉપયોગી છે, આયર્ન એટલે કે લોહતત્વ, જે લોહીની ઉણપ દૂર કરવાનું મહત્વપૂર્ણ કાર્ય કરે છે, મેગ્નેશિયમ અને પોટેશિયમ, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ છે, ઝિંક, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમને તંદુરસ્ત ચમકતી ત્વચા આપે છે. ચણાની ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘણી ઓછી હોવાથી જમ્યા પછી આવતા સુગર સ્પાઇક્સને તમે રોકી શકો છો. ચણાના લોટ પછી આપણે લઈશું 100 ગ્રામ મકાઈનો લોટ. મકાઈનો લોટ તમારા શરીરને ઉષ્મા આપે છે. મકાઈના લોટમાંથી તમને મળશે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ, ફાઈબર, પ્રોટીન અને હેલ્ધી ફેટ. તમને ટોટલ કેલરી મળશે 360. મકાઈનો લોટ ગ્લુટેન ફ્રી છે. મકાઈમાં રહેલા ફાઈબર તમારું પાચન સુધારે છે. મકાઈમાંથી મળતા એન્ટીઓક્સિડન્ટ પદાર્થો કોલેસ્ટ્રોલ ઓછું કરીને તમારા હૃદયની હેલ્થ સારી રાખે છે. મકાઈમાં રહેલો વિટામિન એ તથા ઝિંક તમારી ત્વચાને તંદુરસ્ત ચમકતી બનાવે છે. મકાઈમાં રહેલું મેગ્નેશિયમ તમારા હાડકાં અને હૃદયને મજબૂત રાખે છે. મકાઈમાં રહેલું વિટામિન એ તમારી આંખોની રોશની સુધારે છે. વળી બી કોમ્પ્લેક્સ ચેતાતંત્ર અને ઉર્જાના સ્તરને જાળવી રાખે છે તથા લોહ તત્વ શરીરમાં લોહી બનાવે છે, જે એનિમિયા દૂર કરે છે. મકાઈના લોટ પછી આપણે ઉમેરીશું 50 ગ્રામ જુવારનો લોટ. જુવારનો લોટ એટલે કે સોરગમ ફ્લોર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સુપરફૂડ છે. તે પચવામાં હલકો અને પોષક તત્વોથી ભરપૂર હોવાથી ડાયાબિટીસમાં ખૂબ જ ઉપયોગી છે. 50 ગ્રામ જુવારના લોટમાંથી તમને મળશે પ્રોટીન 5 ગ્રામ, કાર્બોહાઈડ્રેટ 35 ગ્રામ, ફાઈબર 3 ગ્રામ તથા ચરબી 1.5 ગ્રામ. જુવારમાં રહેલું આયર્ન અને કોપર તમારા લોહીના પરિભ્રમણને સુધારે છે, એને એનિમિયા અટકાવે છે. જુવારમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાની મજબૂતી માટે અત્યંત જરૂરી છે. વિટામિન B3 એટલે કે નિયાસિન ઉર્જાના ચયાપચયમાં મદદરૂપ છે.
જુવારમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો કેન્સર જેવી ઇન્ફ્લેમેશનથી થતી બીમારીઓ સામે રક્ષણ આપે છે. જુવાર લોટની ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઓછી હોય છે, એટલે સુગર સ્પાઇક્સને રોકે છે. વળી જુવાર ગ્લુટેન ફ્રી પણ છે. જુવારમાં રહેલું ફાઇબર લાંબા સમય સુધી ભૂખ લાગવા દેતું નથી, જે વજન ઉતારવામાં મદદ કરે છે. જુવાર ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરીને લોહીનું દબાણ નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને તમારા હૃદયની હેલ્થ સારી રાખે છે. જુવારની તાસીર ઠંડી હોવાથી આપણે ઉપર ઉમેરેલા મકાઈના લોટની ઉષ્ણ તાસીરને બેલેન્સ કરે છે તથા પચવામાં સરળ થઈને એસિડિટી અને ગેસની સમસ્યામાં રાહત આપે છે. જુવારના લોટ પછી આપણે મલ્ટીગ્રેન મલ્ટીગ્રેન પેટીસ માટે લઈશું 100 ગ્રામ બાજરીનો લોટ. બાજરીના લોટમાંથી તમને મળશે પ્રોટીન 11 ગ્રામ, કાર્બોહાઈડ્રેટ્સ 67 ગ્રામ, ફાઇબર 8 ગ્રામ તથા ચરબી 5 ગ્રામ. આમ બાજરીના લોટમાં બીજા બધા લોટ કરતાં વધારે હેલ્ધી ફેટ હોય છે. બાજરીના લોટમાં રહેલું લોહ તત્વ તમારું લોહી સારું બનાવે છે. ફોસ્ફરસ અને કેલ્શિયમ તમારા હાડકાં અને દાંતના મજબૂતીકરણ માટે જરૂરી છે. મેગ્નેશિયમ હૃદયના ધબકારા અને સ્નાયુઓને સ્વસ્થ રાખે છે, જ્યારે પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. બાજરીની તાસીર ગરમ હોય છે, એટલે શિયાળામાં તો એ ખાસ ઉપયોગી છે. ડાયાબિટીસમાં બાજરી ઉત્તમ છે. બાજરીમાં રહેલું મેગ્નેશિયમ ઇન્સ્યુલિનના સ્તરને સુધારવામાં મદદ કરે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે. બાજરીમાં રહેલું લિગ્નાન્સ હૃદયની બીમારીઓનું જોખમ ઘટાડે છે અને કોલેસ્ટ્રોલ લેવલને સુધારે છે. બાજરી આલ્કલાઇન પ્રકૃતિ ધરાવે છે, જે પેટમાં રહેલા વધારાના એસિડને શાંત કરવામાં મદદ કરે છે. બાજરી ગ્લુટેન ફ્રી હોવાથી પાચન માટે પણ હળવી છે. એક ખાસ વાત કે બાજરીનો તાજો લોટ જ લેવો. મલ્ટીગ્રેન મલ્ટીગ્રીન પેટીસ માટે હવે આપણને જરૂર પડશે લીલી ભાજીઓની. ભાજીઓમાં સૌથી પહેલા આપણે લઈશું 25 ગ્રામ પાલકની ભાજી. પાલક પોષક તત્વોનું પાવર હાઉસ છે. વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર પાલક તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. પાલક લોહીની ઉણપ દૂર કરે છે, કારણ કે પાલકની અંદર ભરપૂર માત્રામાં તમને લોહ તત્વ મળે છે, જે હિમોગ્લોબિનનું સ્તર સુધારીને તમારું લોહી બનાવે છે. પાલકમાં રહેલું વિટામિન એ તથા લ્યુટીન તમારી આંખોના સ્વાસ્થ્ય માટે જરૂરી છે અને વધતી ઉંમરે થતી આંખોની સમસ્યાઓમાં રક્ષણ આપે છે. પાલક વિટામિન કે તથા કેલ્શિયમનો ખૂબ જ સારો સ્ત્રોત છે. તે હાડકાને મજબૂત કરીને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટાડે છે. પાલકમાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને વારંવાર થતા ચેપ કે બીમારીઓ સામે રક્ષણ આપે છે. પાલકમાં રહેલું ભરપૂર ફાઇબર તમારું કબજિયાત દૂર કરે છે અને પાચન તંત્ર સુધારે છે. પાલકમાં ખૂબ જ ઓછી કેલરી હોવાથી વજન ઓછું કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. પાલકમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને શરીરમાં સોડિયમની અસરને ઓછી કરે છે અને હૃદયની હેલ્થ સારી કરે છે. પરંતુ મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો કે જો તમને પથરીની સમસ્યા હોય તો તમે પાલક એવોઇડ કરજો. પાલકની ભાજી પછી આપણે લઈશું 25 ગ્રામ સરસવની ભાજી. સરસવની બાજુમાં વિટામિન એ, વિટામિન સી અને વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે રક્ષણ પૂરું પાડે છે. સરસવની ભાજી તમારા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરીને તમારા હૃદયની હેલ્થ સારી કરે છે. સરસવમાં પુષ્કળ પ્રમાણમાં રહેલું કેલ્શિયમ તથા વિટામિન કે તમારા હાડકાને મજબૂત બનાવે છે અને હાડકાં તૂટવાનું જોખમ ઘટાડે છે. સરસવમાં રહેલું વિટામિન એ અને લ્યુટીન તમારી આંખોની રોશનીને તેજ બનાવે છે અને વધતી ઉંમરે આવતા મોતિયા જેવી સમસ્યાઓથી બચાવે છે. સરસવમાં રહેલું ફાઇબર પેટને સાફ રાખે છે અને મેટાબોલિઝમને વધારે છે. સરસવની ભાજી તમારા શરીરને ડિટોક્સ કરે છે અને ઝેરી તત્વોને બહાર કાઢી લીવરને શુદ્ધ કરવામાં મદદ કરે છે. સરસવ ભાજી ખાવાથી યાદશક્તિમાં પણ સુધારો થાય છે. જો તમને પથરીની બીમારી હોય તો સરસવની ભાજી એવોઇડ કરજો. સરસવની ભાજી પછી હવે આપણે લેવાની છે 25 ગ્રામ ચીલની ભાજી, જેને હિન્દીમાં બથવા અને અંગ્રેજીમાં લેમ્બસ ક્વાર્ટર કહેવામાં આવે છે. આ ભાજી ખેતરોમાં શિયાળામાં કુદરતી રીતે જ ઉગે છે અને અત્યંત ગુણકારી છે. આયુર્વેદિક પ્રમાણે તેને રોગો સામે લડવાની એક શક્તિશાળી ઔષધ માનવામાં આવે છે. ચીલની ભાજી પેટના કીડા મારીને પાચનતંત્ર સુધારે છે. ચીલમાં રહેલા ફાઇબર તમને લાંબા સમયથી કબજિયાતની સમસ્યા હોય તો પણ કબજિયાત મટાડે છે, પેટ સાફ આવે છે અને ભૂખ ઉઘાડે છે. ચીલની ભાજી મૂત્રવર્ધક એટલે કે ડાયુરેટિક છે. તે પેશાબમાં થતી બળતરા દૂર કરે છે અને કિડનીમાંથી ઝેરી તત્વને બહાર કાઢવામાં મદદ કરે છે. ઘણીવાર પથરીની સમસ્યામાં પણ વૈદ્યો આ ભાજી ખાવાની સલાહ આપે છે. ચીલની ભાજીમાં રહેલા વિટામિન્સ અને ખનિજો લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે અને લોહી શુદ્ધ થવાના કારણે ત્વચા પર ખીલ, ફોડલી અને ખંજવાળ જેવી સમસ્યાઓ મટે છે. ચીલની ભાજી વિટામિન અને ખનિજોનો ભંડાર છે. ચીલની બાજુમાં રહેલું વિટામિન એ આંખોની રોશની માટે ખૂબ જ સારું છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકાં અને દાંતની મજબૂતી માટે ખૂબ જ ઉત્તમ છે. ચીલની બાજુમાં રહેલું આયર્ન તમારા લોહીનું પ્રમાણ વધારે છે અને પોટેશિયમ તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખીને હૃદયનું સ્વાસ્થ્ય સુધારે છે. ચીલની ભાજી ઉંમર અને ડાયાબિટીસના કારણે થતા સોજા ઉતારીને તમને સાંધાના દુખાવામાં અને સોજામાં રાહત આપે છે. ચીલની ભાજીઓમાં ઓક્ઝલેટ વધુ હોય છે, તો પથરી હોય તો ડોક્ટરને પૂછીને જ લેવી. ચીલની ભાજી પછી હવે આપણે લઈશું 25 ગ્રામ મેથીની ભાજી. મેથીની ભાજી ડાયાબિટીસના દર્દીઓ માટે કુદરતી વરદાન સમાન છે. આયુર્વેદિક અને આધુનિક વિજ્ઞાન બંને સ્વીકારે છે કે મેથી બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં ખૂબ જ અસરકારક છે. મેથી તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે, એની સાથે સાથે તમારા ઇન્સ્યુલિનનું પ્રોડક્શન પણ વધારે છે. આમ ડબલ ફાયદો કરીને ડાયાબિટીસ ઉપર જબરજસ્ત અસર કરે છે. મેથીમાં રહેલા સોલ્યુબલ ફાઇબર તમારા બ્લડ સુગરનું શોષણ ધીમું પાડે છે અને આવું થવાથી તમે સુગર સ્પાઇક્સથી બચી જાઓ છો. મેથીમાં ગેલેક્ટોમેનન નામનું કુદરતી તત્વ હોય છે. આ તત્વ તમારા લોહીમાં શુગરના શોષણને ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. મેથીની ભાજી તમારા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડીને તમારા હૃદયને સુરક્ષિત રાખે છે.
મેથીની ભાજી પછી આપણે લઈશું 100 ગ્રામ સુવાની ભાજી. સુવાની ભાજી તેની વિશિષ્ટ સુગંધ અને અદ્ભુત ઔષધીય ગુણો માટે જાણીતી છે. આયુર્વેદ પ્રમાણે સુવાની ભાજી પાચન અને વાયુના રોગો સામે સર્વોત્તમ છે. સુવાની બાજુમાં રહેલા વિશિષ્ટ તેલ એટલે કે એસેન્શિયલ ઓઇલ ચેતાતંત્રને શાંત કરે છે અને રાત્રે ઊંઘ ના આવતી હોય એ સમસ્યામાં સુવાની ભાજી શાંતિદાયક ઊંઘ લાવવામાં મદદ કરે છે. સુવાની ભાજીમાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં હોવાથી તમારા હાડકાને મજબૂત કરે છે. સુવાની ભાજી સ્ત્રીઓ માટે એક ટોનિકનું કામ કરે છે. સુવાની ભાજીમાં વિટામિન સી અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ હોય છે, જે શરીરને ચેપ એટલે કે ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ આપે છે અને આંતરિક સોજા ઘટાડે છે. વિવિધ પ્રકારના લોટ તથા વિવિધ પ્રકારની ભાજીમાં નાખવા માટે મસાલા તરીકે તમારે લેવાનું છે 1 ચમચી અજમો, જરૂરિયાત પ્રમાણે મીઠું, 2 નંગ લીલા મરચાં તથા પેટીસ શેકવા માટે તથા મોણ માટે થોડું તેલ. સામગ્રી જાણ્યા પછી હવે જોઈએ મલ્ટીગ્રેઇન મલ્ટીગ્રીન પેટીસ બનાવવાની રીત. બધી ભાજીઓને હળવી વરાળથી બાફી લો, જેથી તેના પોષક તત્વો જળવાઈ રહે તથા કલર પણ જળવાઈ રહે. બફાયેલી ભાજીઓને ગ્રાઇન્ડ કરીને તેને લોટની અંદર મિક્સ કરો. અજમો, મીઠું તથા સમારેલા મરચાં નાખો. તેલનો મોણ લો. જરૂર પૂરતું પાણી વાપરીને એક નરમ કણક બાંધો. કણેક બંધાઈ ગયા પછી તેને અડધો કલાક માટે ભીના કપડાથી ઢાંકીને રેસ્ટ આપો. એ પછી કણકમાંથી માપ પ્રમાણેના લુવા બનાવો. લુવાને પેટીસ જેવો આકાર આપો. આ તૈયાર પેટીસને મીડિયમ આંચ ઉપર બંને બાજુથી થોડું તેલ વાપરીને સારી રીતે શેકી લો. હજુ આ પેટીસ માટે સ્વાદિષ્ટ ચટણી બનાવવાની રીત બાકી છે, પરંતુ એ પહેલા હું તમને યાદ દેવડાવી દઉં કે જો તમે હજુ સુધી આપણી Health Campus ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખો, જેથી તમે આવા જ અગત્યના વિડીયો ચૂકી ના જાઓ. સાથે સાથે આ વિડીયોને લાઇક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને તમારા મિત્રોમાં આ રેસીપી શેર કરજો. ચાલો હવે જોઈએ મલ્ટીગ્રેઇન મલ્ટીગ્રીન પેટીસ માટે ખાસ સ્વાદિષ્ટ ચટણીની રીત. મિક્સરમાં 1 કપ કોથમીર, અડધો કપ ફુદીનો, 1 ચમચી અળસી, ફ્લેક્સ સીડ્સ અને એક લીંબુનો રસ નાખી પીસી લો. અળસીમાં રહેલા ઓમેગા 3 એમિનો એસિડ ડાયાબિટીસના દર્દીઓના હૃદયને મજબૂત રાખે છે. તૈયાર છે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર મલ્ટીગ્રેન પેટીસ. તેને તમે સવારના નાસ્તામાં અથવા સાંજે ચા સાથે લઈ શકો છો. આ રેસીપી તમને આપશે જબરજસ્ત તાકાત, એ પણ સુગર વધાર્યા વગર. જય હિન્દ.